દહન વિશે આપણે જોયું હતું. હવે શું પ્રશ્ન છે આપણો નેક્સ્ટ? ઓકે, અહીંયા મેં યોગશીલ પ્રક્રિયા દર્શાવી છે, પણ આના પછી એક પ્રશ્ન બાકી રહી ગયો. કયો છે? ઓક્સિડેશન. બરાબર, યોગશીલ આના પછી આવશે. ઓક્સિડેશન પ્રક્રિયા. હવે ઓક્સિડેશન તમે અગાઉ જોયું હતું, યાદ હોય તો, રાસાયણિક પ્રક્રિયાઓની અંદર ઓક્સિડેશન અને રિડક્શન. ઓક્સિડેશન કોને કહેતા હતા? જ્યારે પ્રક્રિયક રહ્યો એ ઓક્સિજન મેળવે અને પછી જે નિપજ બનતી હોય, એટલે કે ઓક્સિજન મેળવે કોઈ તત્વ અથવા કોઈ સંયોજન, એને આપણે શું કહેતા હતા? ઓક્સિડેશન કહેતા હતા. અને જો ઓક્સિજન ગુમાવે એને આપણે શું કહેતા હતા? રિડક્શન. ઓકે, અહીંયા પણ ઓક્સિડેશન જ થશે, પણ કોનું ખબર છે? હાઇડ્રોકાર્બન સંયોજનનું. કોનું? હાઇડ્રોકાર્બન સંયોજનનું. મતલબ કે આપણે અહીંયા લેશું કયું? તો કે ઇથેનોલ. કોણ લેશું આપણે? ઇથેનોલ. ચલો અહીંયા હું લખું છું, ઇથેનોલનું ઓક્સિડેશન થશે અથવા આલ્કોહોલ. કેમ કે ઇથેનોલ પોતે શું છે? આલ્કોહોલ જ છે ને. આલ્કોહોલનું એક સામાન્ય ભાષામાં કહીએ તો આલ્કોહોલનું ઓક્સિડેશન થઈ અને કાર્બોક્સિલિક એસિડ બનાવવાનું. Carboxylic acid. હવે ઓક્સિડેશન થાય એટલે એ શું કરે છે? ઓક્સિજન મેળવે છે અને કાર્બોક્સિલિક એસિડ બને છે. ધ્યાન આપજો, આખી વસ્તુ આમાં કઈ રીતની થાય છે તમે સૂત્ર દ્વારા સમજશો એટલે તમને ઇઝીલી ખબર પડી જાય. તમે વિચારો, આલ્કોહોલનું સૂત્ર શું હતું? આલ્કોહોલનું સૂત્ર આ રીતનું બંધારણ આવું હતું, તમને ખ્યાલ હોય તો. સીએચ થ્રી આપણે ઇથેનોલનું લઈએ, સીએચ ટુ અને આ શું આવતા હતા? ઓએચ. ઇથેનોલ આ એક પ્રકારનો આલ્કોહોલ છે, બરોબર. હવે આ આલ્કોહોલનું ઓક્સિડેશન થાય, મતલબ આની અંદર ઓક્સિજન ઉમેરાય. હવે એક ઓક્સિજન ઉમેરાય એટલે એક નવો ઓ ઉમેરી ગયો, અને નવો ઓ ઉમેરી જાય, સ્વાભાવિક છે એમને એમ તો નવો ઓ ના ઉમેરાય ને, તમારે સામે બે હાઇડ્રોજન શું કરવો પડે? દૂર. કાર્બન સાથે ઓક્સિજન જોડવો હોય તો આપણને ખબર છે કાર્બન અને ઓક્સિજન વચ્ચે કેટલા ઇલેક્ટ્રોનની ભાગીદારી થાય? બે બે ઇલેક્ટ્રોનની ભાગીદારી. તો સ્વાભાવિક છે ચાર બંધ તો ઓલરેડી થઈ ગયેલા હતા, તો પછી આપણે નવો ઓક્સિજન કઈ રીતે ઉમેરી શકાય? તો કે આ જે બે હાઇડ્રોજન છે એને શું કરી દેવાના? દૂર. આ બે હાઇડ્રોજન દૂર કરીએ, એના બે ઇલેક્ટ્રોન વધે, એ બે ઇલેક્ટ્રોન ઓક્સિજન સાથે ભાગીદારીમાં લેવાના, બરોબર. ત્યારે એક નવો ઓક્સિજન ઉમેરાય છે. આખી પ્રક્રિયા થશે કઈ રીતે? તો કે આ પ્રક્રિયાની અંદર potassium permanganate K M N O four alkali એટલે બેઝિક, બરોબર, આલ્કલીય પોટેશિયમ પરમેંગનેટ અને acidic potassium dichromate, potassium dichromate. આ બંનેના નામ અને બંનેના સૂત્ર પણ યાદ રાખજો, કેમ કે એનું નામ પૂછશે તમને, એમ કહેશે રાસાયણિક સૂત્ર લખો, પોટેશિયમ ડાયક્રોમેટનું રાસાયણિક સૂત્ર લખો, પોટેશિયમ પરમેંગનેટનું રાસાયણિક સૂત્ર લખો. તો આ છે પોટેશિયમ પરમેંગનેટ, આલ્કલીય છે, બરોબર? પોટેશિયમ, આ બંધ કરજો, પરમેંગનેટ, અને નીચેવાળો જે ઉદ્દીપક છે એ પોટેશિયમ ડાયક્રોમેટ, બરોબર? ડાય એટલે બે, ક્રોમિયમ છે ને, એટલે પોટેશિયમ ડાયક્રોમેટ કહેવાય. આ કે એટલે શું કહીએ છીએ આપણે? પોટેશિયમ, પોટેશિયમ ડાયક્રોમેટ, અને ઉપર છે પોટેશિયમ પરમેંગનેટ. આ મેગ્નેટ છે ઉપર આપણે, મતલબ કે મેંગેનીઝ જે કહીએ છીએ એને, બરોબર? તો આ રીતે આ બે ઉદ્દીપકની હાજરીમાં એ આ ઓક્સિડેશન પ્રક્રિયા થશે. શું થશે આની? ઇથેનોલની ઓક્સિડેશન પ્રક્રિયા, મતલબ ઇથેનોલ રહ્યો એ ઓક્સિજન મેળવે છે. હવે ઓક્સિજન મેળવશે તો એમને મેળવશે નહીં. હું પ્રક્રિયાને વ્યવસ્થિત થોડીક અલગ લખી નાખું છું, ફરીથી ધ્યાન આપજો. આ છે ઇથેનોલ, હમ બે કાર્બન ધરાવે છે અને આલ્કોહોલ સમૂહ છે ઇથેનોલ. અને કયા ઉદ્દીપકની હાજરીમાં? તો કે potassium permanganate K M N O four અને બીજું potassium dichromate K two C R two O seven. આ બે ઉદ્દીપકની હાજરીમાં આ ઇથેનોલ એટલે કે આલ્કોહોલનું ઓક્સિડેશન થશે. ઓક્સિડેશન થઈને એક ઓક્સિજન મેળવશે, પરંતુ એક ઓક્સિજન મેળવવા માટે તમારે આ બે હાઇડ્રોજનને દૂર કરવા પડશે, કેમ કે ઓક્સિજન બે ઇલેક્ટ્રોનની ભાગીદારી કરે છે. હાલ જોઈએ તો કાર્બન પાસે એકે ઇલેક્ટ્રોન ભાગીદારી કરવા છે નહીં, તો આનો મતલબ તમારે શું કરવો પડશે? હાઇડ્રોજન દૂર કરવો પડશે. હાઇડ્રોજન દૂર કરીને ત્યાં શું મેળવવો પડશે? ઓક્સિજન. હવે બે ઇલેક્ટ્રોનની ભાગીદારી કરે તો મારે કેટલા હાઇડ્રોજન દૂર કરવા પડે? બે હાઇડ્રોજન. તો સૂત્રમાં શું બનશે? જુઓ અહીંયા તમે જોશો ને તો આ સી એચ થ્રી રહેશે, પણ અહીંયા આ બે હાઇડ્રોજન દૂર થઈ જશે, એની જગ્યાએ એક ડબલ બોન્ડથી શું જોડાશે? ઓક્સિજન, અને ઓએચ તો હતા જ. ઓકે, આ રીતનું સૂત્ર બને. આ એનું બંધારણ સૂત્ર બની ગયું, બંધારણ કહેવાય. અને રાસાયણિક પ્રક્રિયા બતાવી. હું સિમ્પલ રાસાયણિક પ્રક્રિયા કઈ રીતે લખી? જુઓ આ રીતે C H three C H two O H ethanol, C H three C H two O H K M N O four K two C R two O seven, અને બનશે શું અહીંયા? C H three C double O H, ethanoic acid. ખ્યાલ છે આવું સૂત્ર લખતા હતા આપણે એસિડ બેઝની અંદર જોયું હતું આપણે ઇથેનોઇક એસિડ. તો આ રીતે આ છે આલ્કોહોલ. આ શું છે? કેમ કે આલ્કોહોલ સમૂહ છે આ રહ્યો, બરોબર? અને આ છે કાર્બોક્સિલિક એસિડ છે કે નહીં? ઓઇક એસિડ આપણે નથી બોલતા, ઇથેનોઇક એસિડ, કાર્બોક્સિલિક એસિડ છે, કાર્બોક્સિલિક એસિડ.
તો આખી પ્રક્રિયામાં થયું શું? તો કે આલ્કોહોલનું ઓક્સિડેશન કરી અને કાર્બોક્સિલિક એસિડ મેળવવામાં આવે છે. આમાં આખી પ્રક્રિયામાં ઓક્સિડેશન થયું આપણે એવું કહીએ છીએ. થયું કે ના ઓક્સિડેશન? કેમ કે આલ્કોહોલમાં શું મળ્યો? એક ઓક્સિજન ઉમેરી ગયો. હા, એ ઓક્સિજન ઉમેરવા માટે એને હાઇડ્રોજન દૂર કર્યા, પણ એક ઓક્સિજન એની અંદર ઉમેરાણો અને એમાંથી આલ્કોહોલમાંથી બન્યું શું? Carboxylic acid. એટલે પ્રશ્ન આવો પણ પૂછાશે કે આલ્કોહોલનું ઓક્સિડેશન કરો તો શું બનશે? એવો પ્રશ્ન પૂછે, આલ્કોહોલનું ઓક્સિડેશન થાય તો શું બને? તો તમારે વિચારવાનું, ઓક્સિડેશનનો મતલબ ઓક્સિજન મેળવે. અહીંયા જો એક ઓક્સિજન આપવો હોય તો સામે બે હાઇડ્રોજનને દૂર કરવા પડે. અને એ પણ છે ને ભાઈ વ્યાખ્યામાં, ઓક્સિડેશનની વ્યાખ્યા એવી પણ છે, ઓક્સિજન મેળવે અને હાઇડ્રોજન દૂર કરે અથવા ગુમાવે, યા તો પછી ઓક્સિજન ગુમાવે અને હાઇડ્રોજન મેળવે, એને આપણે રિડક્શન કહેતા હતા, પેલાને ઓક્સિડેશન કહેતા. તો આમાં બંને વસ્તુ થઈ. જુઓ, હાઇડ્રોજન દૂર પણ થયો અને ઓક્સિજન મેળવ્યો પણ ખરો, બરોબર? અને આને તો આપણે શું કહેતા હતા? કાર્બોક્સિલિક એસિડ કહેતા હતા ને? તો બસ એ કાર્બોક્સિલિક એસિડ બની ગયો. એટલે આલ્કોહોલમાંથી કાર્બોક્સિલિક એસિડ બનાવ્યો. કઈ પ્રક્રિયાની મદદથી? આપણે ઓક્સિડેશનની પ્રક્રિયા. ઓકે, અહીંયા કયા કયા ઉદ્દીપકનો ઉપયોગ કર્યો? તો કે K M N O four potassium permanganate અને K two C R two O seven. એટલે આ વસ્તુ યાદ રાખજો, બરોબર, કે આ થઈ ગઈ આલ્કોહોલની ઓક્સિડેશન પ્રક્રિયા. હવે નેક્સ્ટ.
જો તમને અમારી ચેનલ મારુતિ સાયન્સ એકેડમીના વિડિયો સારા લાગે તો અમારી વિડિયોને લાઇક કરજો, અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાની ના ભૂલતા અને બેલ આઇકોન દબાવવાનું ના ભૂલતા, જેથી દરેક વિડિયોની અપડેટ મળતી રહે.